પોરબંદરમાં પાંચ વર્ષ પૂર્વે સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હતી, જેમાં એક બુટલેગર સામે પોક્સો એક્ટ સહિતની કલમો વડે ગુનો નોંધાયો હતો, જે મામલે કોર્ટે આરોપીને વીસ વર્ષની સખ્ત કેદની સજા ફટકારી છે. પોરબંદરની સોળ વર્ષીય સગીરા સાથે લાખાણી ફળિયામાં રહેતા અને જેના પર દારૂના સંખ્યાબંધ કેસો છે તેવા બુટલેગર મિતેશ ઉર્ફે ખાઈજાવ રણછોડ ગોહેલ નામના શખ્સે પ્રેમ સંબંધ બાંધી અને પાંચ વર્ષ પહેલા એક સગીરાને જૂનાગઢ અને દીવ સહિતના શહેરોમાં ફરવા લઈ ગયો હતો, જ્યાં તેણે સગીરાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ પણ બાંધ્યો હતો. ત્યારબાદ સગીરાની માતાએ મિતેશ વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની વિવિધ કલમો વડે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે કેસમાં પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા સહિતના રોકાયેલ હતા. જે કેસમાં સરકારી વકીલ દ્વારા તેત્રીસ દસ્તાવેજી પુરાવાઓ તથા સત્તર સાહેદો તપાસવામાં આવ્યા હતા. જે અનુસંધાને મિતેશ ઉર્ફે ખાઈજાવને એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ કે એ પઠાણ દ્વારા તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સખ્ત કેદની સજા તથા રૂપિયા ઓગણીસ હજારનો દંડ ફટકારતો હુકમ કર્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.